sabarkanthaમાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. મોટાભાગના ખેતરમાં સુકારનો રોગ જોવા મળતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેતી પાછળ કરેલ ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. તો sabarkantha જિલ્લામાં 24,000 હેક્ટર કરતા વધુમાં બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને એમાંય મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ farming દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ 50થી 55 હજારનો ખર્ચ થાય છે. તો હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. તો મૂળિયા પણ કોહવાઈ ગયા છે. આમ તો હડીયોલ ગામમાં 70%થી પણ વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટાભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે.
અમે બટાકાનું વાવેતર કર્યું હતું. એમાં બટાકાના વાવેતરમાં વીઘે અમારે 55,000 જેવો ખર્ચો થાય છે અને આ સુકારો રોગ આવવાથી બટાકામાં બીજું અમે 25થી 30 હજારની દવાઓ છોટી છે, છતાં કોઈ એનું પરિણામ મળ્યું નથી અને દને દને પાક નિષ્ફળ જતો જાય છે. અંદર પણ બટાકાની સાઇઝ પણ થઈ નથી અને એ ગોલી જેવું છે. અને અત્યારે આ રોગના લીધે મુરાડા પણ બગડવા માંડ્યા છે, એ કે છોડ સુકાઈ રહ્યો છે. આ રોગથી બટાકાને ખૂબ નુકસાન થાય એવું છે અને ખેડૂતને આમાં કશું મળતર મળે તેવું લાગતું નથી. નાની સાઈઝ થવાથી કંપનીવાળા બટાકાને રિજેક્ટ કરશે અને આ બટાકું લેશે નહીં, કારણ કે સાઈઝ ગોલીના રૂપમાં હોય કે લેતા નથી.
હડીયોલ ગામમાં આપણે જોવા જઈએ તો જેટલું પણ વાવેતર છે એમાં લગભગ 70% જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને બટાકાના વાવેતરમાં પણ મોટાભાગનું કોન્ટ્રાક્ટ farming થયેલું છે. એટલે કોન્ટ્રાક્ટ farming ના કારણે અત્યારે જે બટાકા વાવે છે એમાં અચાનક લગભગ 40 દિવસ પછી એકદમ સુકારો આવી ગયો છે અને સુકારો આવવાના કારણે પાન એકદમ ખરી પડે છે, મૂળમાં કોવાડો લાગે છે અને પરિણામે જે બટાકાની સાઇઝ બનવી જોઈએ એ બને નહીં અને એના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન જવાનું છે. કારણ કે અત્યારે તમે જોવા જાઓ તો જે સીડ્સ કંપનીનું બિયારણ આવે છે, બિયારણ લગભગ વીઘે 25,000નું બિયારણ થાય છે અને 25,000 જેટલી દવાઓ થાય છે, એટલે લગભગ વીઘે 50,000 જેટલું નુકસાન થાય એવું અત્યારે તો ભીતિ છે. અને એના સાથે અત્યારે 2-2 હજાર રૂપિયા લીટર અને 7,000 રૂપિયાવાળી લીટરની દવા છાંટીએ છીએ, છતાં પણ એનું કોઈ રિઝલ્ટ મળતું નથી અને પરિણામે બટાકા એકદમ સુકાઈ ગયા છે અને ખેડૂતોને 100% નુકસાન જવાની ભીતિ છે અત્યારે.
વખતે બટાકામાં સુકારો આવવાનું મુખ્ય કારણ એવું લાગે છે કે છેલ્લા 10એક 15એક દિવસથી ઠાળ બહુ પડે છે સવારે, અને ઠાળ પડવાના લીધે પાના ઉપરથી પાણી દિવસે 2-3 વાગ્યા સુધી પાના ઉપર પાણી રહે છે અને દિવસે ગરમી પડે છે એટલે પત્તાની નીચે એક ફૂગ પેદા થાય છે અને એ ફૂગ એટલી બધી ઝડપથી પ્રસરે છે કે એને કોઈ પણ પ્રકારની દવા એને કોઈ કંટ્રોલ કરી શકતી નથી અને દિવસે ને દિવસે ખેતર સુકાઈ જ જાય છે અને 4-5 દિવસની અંદર લગભગ મોટાભાગના ફિલ્ડ હડીયોલ ગામની અંદર સુકાઈ ગયેલા છે.